ઓગણીસો ને ત્યાસીની સાલમાં મહુવામાં શિવાજી ચોક ખાતે હોમ હવન સાથે ગણપતિ મહોત્સવની શરૂઆત થઈ હતી. આજે તેતાલીસ વર્ષમાં મંગલ પ્રવેશ કરી આજે છેલ્લા દિવસે મહાયજ્ઞ સાથે પૂર્ણાહુતિ કરેલ. ગણેશ યાગ યજ્ઞમાં ફક્ત મહુવા શિવાજી ચોક ખાતે જ થાય છે. મયુરભાઈ રાઠોડ, ઉદ્યોગપતિ, ડિહાઇડ્રેશન એસોસિએશન પ્રમુખ, આ યજ્ઞમાં બેસી આરતીનો તેમજ બીડું હોમવાનો લાભ લીધેલ. આ મંગલ કાર્ય મહુવા માટે સમૃદ્ધિ માટે તેમજ મહુવા સ્વસ્થ રહે, સુખકારી રહે તેવી પ્રાર્થના કરી હતી. રિપોર્ટર હરીશ ચાવડા.
મહુવા શિવાજી ચોક ગણેશ મહોત્સવ સમિતિના સૌને જય ગજાનન, ગણપતિ બાપા મોર્યા. અમે આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ શિવાજી ચોક આખા સૌરાષ્ટ્રમાં જ્યારે ગણપતિ મહોત્સવનો પ્રારંભ થયો ત્યારે સૌ પ્રથમ એ પ્રતિષ્ઠા અહીંયા કરવામાં આવેલી. ગણપતિ મહોત્સવની ઉજવવાની શરૂઆત અહીંયા કરવામાં આવેલી. લગભગ તેતાલીસ વર્ષ, ફોર્ટી થ્રી યર્સ થઈ ગયા છે આ ગણપતિ મહોત્સવને અને આવતા વર્ષે પણ ગણપતિ મહારાજનું આપણે ફરી આ વાજતે ગાજતે અને આનંદ ઉલ્લાસ સાથે સ્વાગત કરવાના છીએ. એક મહત્વપૂર્ણ વાત એ છે કે બધા આખા ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં બધી જગ્યાએ ગણપતિની પૂજા થાય છે, પરંતુ ગણેશ યાગ થતો હોય તેવો સૌરાષ્ટ્રનું માત્ર એક ગણપતિ અહીંયા આગળ આપણે સ્થાપન કરીએ છીએ, જેમાં આપણે ગણેશ યાગ ખૂબ સારી રીતે લગભગ અગિયાર બ્રાહ્મણો દ્વારા દસ દિવસ અને ગણેશની પૂજા થાય છે, યાગ થાય છે અને ઉપવાસ સાથે આ ગણેશ યાગ કરવામાં આવે છે અને ખૂબ આખું મહુવા ભક્તિમય થઈ જાય છે આ દસ દિવસ. તો ફરીવાર આવી રીતના અગલે બરસતું જલ્દી આ ગણપતિ બાપા.